Pardi પરિયા લાંગિયા ખાતે આંગણવાડીની ટાંકીમાંથી લગભગ 25 ઘરોને પાણીનું કનેક્શન આપવા માટે કામગીરી થઈ રહી છે. સરપંચ સાથે ટેલિફોનિક વાતચીતમાં જાણવા મળ્યું કે સ્થાનિકોને પાણીની તકલીફ પડી રહી છે, આ માટે કાર્ય થઈ રહ્યું છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આંગણવાડીની ટાંકી તથા આંગણવાડીની બીજી બધી જ સુવિધાઓનો નિભાવ જિલ્લામાંથી થતો હોય તો પંચાયત એનો ઉપયોગ કેવી રીતે અને કોની પરવાનગીથી કરી રહી છે? સાથે જ લગભગ 2 વર્ષ ઉપરથી જે સરકારી ખર્ચે પાઇપલાઇન નાખવામાં આવી એમાં હજુ સુધી પાણી કેમ નથી આવ્યું અને ક્યારે આવશે? અલગ અલગ લોકહિતની યોજનાઓના બેનર અને એડવર્ટાઇઝમેન્ટ જેમ કે નળ સે જલ, સુજલામ સુફલામ વગેરે આપણે જોતા જ હોઈએ છીએ. એમાં લાખો કરોડોના ખર્ચના આંકડાઓ પણ જોઈએ જ છીએ, પરંતુ ધરાતલ પર એ સુવિધાઓ લોકો સુધી શું ખરેખર પહોંચે છે કે નહીં એનું ધ્યાન નથી અપાતું. એ તો પરિયા લાંગિયા ખાતેની પરિસ્થિતિ જોઈને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સત્ય ડે ન્યૂઝ, વલસાડ.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. Valsad જિલ્લો, Pardi તાલુકો, પરિયા લાંગિયા ફળિયામાં આપણે ઊભા છીએ. અહીં 1.5-2 વર્ષ પહેલાં કઈ યોજના હેઠળ ભગવાન જ જાણે, સુજલામ સુફલામ છે, નળ સે જળ છે કે બીજી કોઈ યોજના છે, પરંતુ 1.5-2 વર્ષ પહેલાં અહીંયા એક પાણીનું કનેક્શન લાઈન નાખવામાં આવી હતી. કેમેરામેન આ બાજુ બતાવશે. અહીંયા તમે જે ઘાસ જોવો છો, અહીંયા કોઈ પાઇપ બીજું કશું તમને દેખાતું નહીં હોય. આ હાલ ફિલહાલ ઘાસ જ છે, પણ 1.5-2 વર્ષ પહેલાં અહીંયા કોઈ યોજના હેઠળ પાણીની લાઈન પહોંચાડવામાં આવી હતી. હવે અહીંયાના જે સ્થાનિક છે, પાછળ જેમનું ઘર છે, એમની સાથે આપણે વાત કરીશું. માસી, અહીંયા કેટલા સમય પહેલા પાણીની લાઈન નાખવાની વાત ચાલી હતી અને કામકાજ થયું હતું?
2.5-3 વર્ષ થઈ ગયા.
લગભગ 2 થી 2.5 વર્ષ થઈ ગયા. એ પછી તમારા ઘરે આજ સુધી કોઈ કનેક્શન આવ્યું, કોઈ પાણીનું એક ટીપું બી આવ્યું છે?
નહીં આવ્યું, નહીં આવ્યું.
આ કેટલા 2-2.5 વર્ષ પહેલા?
2-2.5 વર્ષ થઈ ગયા.
ભાઈ, આ પંચાયત થકી કે પછી અહીંયા કશેથી પાણી આવે છે?
પાણીની બહુ આપદા. કોઈ છે પાણી જ નહીં આવે અહીંયા, પાણી જ નહીં મળે. પહેલા તે બંધ થઈ ગયું.
પંચાયતનું પાણી આવતું તે બી અહીંથી બંધ કરી નાખેલું. પંચાયત તો હવે દર 2 વર્ષ થાય પાણીથી બંધ કરી નાખેલું. પંચાયતનું પાણી આવતું મળે નહીં. અમારે પાણી ભરવું તો ગાડી પર ત્યાંથી પેલી સાઈડથી રસ્તા પેલી સાઈડ પાણી અહીંયા લગી લાવવું પડે.
તમારું કનેક્શન ત્યાં પંચાયતમાં બોલે છે ખરું? ઘરનું પાણીનું કનેક્શન
બોલે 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 બોલે, પણ પાણી બંધ.
હા, બોલે. હવે નળ હતો પહેલે, પછી પંચાયતનું પાણી આવતું. હવે તારે ડૂચા મારા ત્યાં બંધ કરી લીધું, તો તારી પંચાયતનું પાણી આવતું નથી.
વેરો ભરો છો તમે લોકો?
હા, વેરો ભરીએ.
બરોબર.
તો જેમ આપ સાંભળી શકો છો મિત્રો, 1.5, 2, 2.5 વર્ષ, 3 વર્ષ માસી વાત કરી રહ્યા છે. કનેક્શન આવ્યું, એકવાર પાઇપ તોડવામાં આવ્યો, પછી કંઈ ગેસ લાઇનની વાતો થઈ, પછી પાછું અહીંયા કનેક્શન તોડવામાં આવ્યું. હજી સુધી એક ટીપું પાણી અહીંયા આવ્યું નથી. અને હવે વાત એવી આપણી પાસે સોશિયલ મીડિયાના એક પોસ્ટ થકી આવી છે કે આંગણવાડીમાં ટાંકી થકી 25 ઘરોમાં પાણીનું સપ્લાય આપવાની વાત ચાલે છે. એટલે આ કોઈ કાર્યક્રમ માટે, ફોટો પડાવવા માટે, વિડીયો પડાવવા માટે આ 25 ઘરોવાળું કામ થવાનું છે કે ભાઈ ખરેખર કોઈને મદદ કરવા માટે, ભગવાન જ જાણે. કારણ કે અહીંયા 1.5-2 વર્ષ પહેલાંનું જે કામ છે હજુ સુધી પૂરું નથી થયું. જેમ માસી કહેતા હતા, જેમ ભાઈ કહેતા હતા, આજની તારીખમાં પણ એમના ઘરે પાણીનું સપ્લાય નથી. તો તંત્રએ અને જવાબદાર વ્યક્તિઓએ આ બાબતે ધ્યાન આપવું જોઈશે કે આ કઈ રીતનું કામકાજ ચાલી રહ્યું છે, શું આમાં કોઈ જાતની ગોબાચારી છે, શું આમાં કોઈ જાતનો ભ્રષ્ટાચાર છે, એના પર સખત કાર્યવાહી થવી જોઈએ, ધ્યાન આપવું જોઈએ. અને અંતે ધરાતલ પર આવા લોકો જે લોકોને પાણીની જરૂર છે, જે લોકોના ઘરે કનેક્શન આપવા જોઈએ અને પાણી મળવું જોઈએ એ લોકોને અંતમાં કનેક્શન મળે. ફોટા વિડીયો માટે નહીં, ખરેખર ધરાતલ પર કામ થશે ને તો લોકો જાતે જ કહેશે કે કામ થયું. મિત્રો, લાંગિયામાં જ એક બીજા ઘરે આપણે આવેલા છે, એક બેન સાથે વાત કરશું. બેન, આજે સરકારી કનેક્શન અહીંયા લગાવવાની વાતો થઈ હતી, પાછું એ કાઢી નાખવામાં આવ્યું, પાછું લગાવ્યું, પાછું કાઢી નાખવામાં આવ્યું. છેલ્લે ક્યારે તમારા ઘરે સરકારી યોજના હેઠળ અથવા પંચાયત થકી પાણીની લાઈનમાં પાણી આવેલું છે?
પાણી તો આવ્યું જ નહીં. પાણીની લાઈન કરી ગયેલા છે, પણ પાણી હજુ સુધી નથી આવ્યું.
આ લાઈન કરી ગયેલા છે તો આપણને ઘાસ જ ત્યાં દેખાય છે અત્યારે તો.
હા, એ તો એમ જ બધા તૂટી ગયું હોય તો હવે ત્યાં ટાંકી બી બનાવેલી છે, પણ પાણી હજુ આવ્યું નથી.
તમારા અહીંયા વેરો ભરવાની રિસીપ્ટ આવે? વેરો ભરો તમે લોકો?
પાણી વેરો, ઘર વેરો ભરીએ.
ઘર વેરો ભરાય, બાકી અત્યાર સુધી કનેક્શન કોઈ નથી આવે.
કનેક્શન કોઈને ત્યાં નથી.
મિત્રો, 2025 અઢળક યોજનાઓ સમાજમાં સારું કરવા માટેની સરકારી યોજનાઓ, પરંતુ ધરાતલ પર આ હકીકત છે. જેમ બેન કહે છે, 1.5-2 વર્ષ પહેલાં કામ થયું, પાણી તો હજી સુધી આવ્યું જ નથી. માસી સાથે આપણે વાત કરતા હતા, એમણે બી એ જ કીધું. અને ઘણા એવા લોકો છે જે કેમેરા પર આવીને નહીં બોલી શકે, આ ગ્રામ્ય વિસ્તાર છે, પરંતુ ધરાતલ પરની હકીકત આ છે. માટે જે યોજનાઓ સરકાર બહાર પાડે છે લોકોના લાભાર્થ માટે, તે વસ્તુ હકીકતમાં ધરાતલ પર લોકોના ઘર સુધી એ સુવિધા પહોંચે છે કે નહીં તે ધ્યાન આપવું ખૂબ જ જરૂરી બન્યું છે. મિત્રો, જેમ આગળ મેં તમને બતાવ્યું, બીજી બે જગ્યા તો આપણે કનેક્શન પણ નહોતું દેખાતું, ઘાસ ત્યાં ફરી વળેલી છે, પાઇપો તૂટી ગયા હશે, ઉપર ફરીથી માટી આવી ગઈ છે, રોડ બની ગયો છે વગેરે. નસીબથી આપણને આ એક કનેક્શન આ ગામમાં અહીંયા દેખાયું છે. અહીંયાના સ્થાનિકો સાથે વાત કરી, લગભગ 2-2.5 વર્ષ પહેલાં જ આ પણ અહીંયા લાગેલું હતું અને હજી સુધી આમાં પાણી નથી આવ્યું. બે બહેનો છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. બેન, આપનું નામ જાણી શકું?
મારું નામ રીટાબેન છે.
રીટાબેન, આજે કનેક્શન પાછળ છે એ પંચાયત થકી કે સરકારી કનેક્શન પાણીનું છે? આમાં પંચાયત થકી, એટલે પંચાયત એટલે સરકારી, એક જ વાત થઈ. ચાલો, એમાં આજ સુધી એક ટીપું પાણી તમારે ત્યાં આવ્યું છે ખરું?
આવ્યું જ નથી. આજ સુધી 2-2.5 વર્ષ થઈ ગયા છે, હજુ પાણી અહીંયા આવ્યું નથી.
બેન, 2-2.5 વર્ષ થઈ ગયા, બેન કહે છે અહીંયા પાણી નથી આવ્યું. આ કનેક્શન લાગવાનો તો પછી કારણ શું હતું? કેમ આ કહ્યું?
કઈ કારણ નહીં. હા, તેના માટે અમારા રસ્તા ખોદી નાખ્યા, આ તે કર્યું, પણ અમારે પાણી આવ્યું નથી હજી સુધીને.
એટલે આ એમને એમ ખાલી કરવા પૂરતું.
એમ જ ખાલી એ કરવા પૂરતું. એના માટે તો અમારા આધાર કાર્ડ માંગ્યા, આ બધું કર્યું છે ને બધું લખી ગયા એ કરીને, પણ તો છતાં પણ હજુ અમારું પાણી આવ્યું નથી એમ. ખાલી એમ જ કનેક્શન કરી ગયા છે એમ.
મિત્રો, શું કામ એમ એટલે આજે થઈ રહ્યું છે એનો મતલબ શું, મને કોઈ સમજાવે? આ કનેક્શનો તમે એક યોજના બહાર લાવ્યા, કંઈક સારું કરવાનું વિચાર્યું, વેરી ગુડ, પરંતુ કર્યું શું મિત્રો? આ સવાલ આ છે. લોકોના ઘરે કનેક્શન હજી સુધી, જેમ બેન કહેતા હતા, આગળ બી બહેનો સાથે માસીઓ સાથે આપણે વાત કરી, એક ટીપું પાણી એમને ત્યાં નથી આવ્યું. તો આ અલગ અલગ જે મહત્વાકાંક્ષી યોજનાઓ છે, ઓન પેપર અને એડવર્ટિઝમેન્ટમાં જે આટલી બધી મોટી યોજનાઓ દેખાય છે, એ ધરાતલ પર એ ખરેખર શું લોકો સુધી એ સુવિધા પહોંચે છે ખરી?
સવાલ આ છે અને આના પર કેમ કોઈ ધ્યાન નથી આપી રહ્યું એ સૌથી મોટો સવાલ છે. આ એમને વપરાતા છે પૈસા, ફ્રીના પૈસા છે? સવાલ આ જ છે મિત્રો. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. નમસ્કાર મિત્રો, જે આપણે પાણીની લાઇનની વાતો કરી, બહાર અહીંયાથી થોડી દૂર છે, 500 મીટરનો રસ્તો હશે, ત્યાં આગળ જેમ આપણે વાત કરી, દોઢ બે અઢી વર્ષથી પાણીની લાઇનની વાતો ખાલી ચાલે રાખી, કોઈના ઘરે હજી સુધી પાણી પહોંચ્યું નથી. માસી જેમ આપણને જણાવતા હતા કે પાણીનું સપ્લાય આવ્યું જ નથી. ત્યાં આપણે જોતા હતા ત્યાં પાણીના પાઇપ તો દેખાતા નતા, ઘાસ જ હતી. હવે અહીંયાની જે અમને માહિતી મળી હતી કે આ આંગણવાડીમાંથી લગભગ 25 ઘરોને પાણીનું સપ્લાય આપવામાં આવશે. પાછળ જે કદાચ તમે ટાંકી જોઈ શકતા હશો, ત્યાં પણ અહીંયાના સરપંચ સાથે, અમિતભાઈ સાથે અમે વાત કરી, એમણે એમ જણાવ્યું કે પ્રતિકભાઈ, આ વિસ્તારમાં પાણીની તકલીફ થતી હતી, મારા ધ્યાનમાં આવ્યું ને જેટલું મારા હાથમાં હતું તે મુજબ અહીંયા એક બીજી પાણીની ટાંકી મૂકવામાં આવશે. આ તો 500 લીટરની જ છે, પણ આનાથી મોટી બીજી ટાંકી મૂકવામાં આવશે અને અહીંયાના વિસ્તારમાં લગભગ 25 ઘરોમાં પાણીનું સપ્લાય થશે. સારી વાત છે, એક નેતા પ્રયત્ન કરી રહ્યો છે પોતાના વિસ્તારમાં અમુક લોકોના ઘરે પાણી પહોંચે તે માટે, વેરી ગુડ. પરંતુ જે વિસ્તારની આપણે આગળ તમને વિડીયો બતાવી, માસી અને પેલા ભાઈ સાથે જે વાત કરતા હતી, એ પણ આ જ પંચાયતની વિસ્તારમાં આવતી જગ્યા છે. સુજલામ સુફલામ યોજના હેઠળ કે નળ સે જળ યોજના હેઠળ ત્યાં કામ થતું હતું, જે હજુ સુધી પૂરું નથી થયું, કોઈના ઘરે પાણી નથી પહોંચ્યું, એ આપણો સવાલ છે. આ થઈ રહ્યું છે, ચાલો એક લોકલ નેતા પોતાના રીતે કંઈક પ્રયત્નો કરીને કામ કરી રહ્યું છે. આંગણવાડીના વર્કરો આપણને હજી સુધી મળ્યા નથી, કોઈનો આપણને જવાબ નથી મળ્યો, એટલે નથી ખબર કે લોકોને ગમતું છે કે નહીં વગેરે વગેરે. પરંતુ આ એક કામ ચલો એમના હિસાબે કરી રહ્યા છે ને એ ઠીક લાગે છે કે અહીંયા પાણીની ટાંકી મોટી મૂકીને આ 25 ઘરોને સપ્લાય આપશે. મૂળ વાત એ છે કે આખી પંચાયત બહાર જે સપ્લાય 2, 2.5, 3 વર્ષથી એમને એમ પડ્યું છે એનું શું, એનું કોણ ધ્યાન આપશે? અને ત્યાં પાઇપ નખાયેલા ગાયબ થઈ ગયા, વારંવાર તૂટ્યા, થોડા ઘણા નળ નાખવામાં આવતા લોકો કહે છે તો ચોરાઈ ગયા, કોણ આનો હિસાબ રાખશે? માટે તંત્ર, જવાબદાર અધિકારીઓ જે પણ હોય આ બાબતે, એમએલએ, એમપી જે પણ હોય આ બાબતે ધ્યાન આપે કે આ યોજનાઓ જે ઉપરથી ચાલે છે ખરેખર ધરાતલ પર એનો અમલ થતો છે કે નહીં, એક્ઝિક્યુશન થતું છે કે નહીં. યોજનાઓ તો ઘણી બધી છે લોકોના સારા માટે, સમાજના સારા માટે ઘણી બધી યોજનાઓ સરકારે બહાર પાડી, પણ શું ધરાતલ પર એનું કામ સરખી રીતના થઈ રહ્યું છે, લોકોને એના ફાયદા પહોંચી રહ્યા છે કે નહીં, એ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી બન્યું છે. જે દ્રશ્યો આપણે હાલ જોઈ રહ્યા છે એ મુજબ આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.